સમગ્ર રાજ્યમાં ચૂંટણીનો માહોલ હવે જામી ગયો છે, ત્યારે નવસારીના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રવેશ્યા હતા. નવસારીમાં કોંગ્રેસના લોકસભા ચૂંટણીના ઉમેદવાર નૈષધ દેસાઈએ નવસારી જિલ્લા કાર્યાલય ખાતે કાર્યકરો સાથે ચૂંટણી પ્રચાર બાબતે મહત્વની બેઠક યોજી હતી. તો નવસારી જિલ્લા કોંગ્રેસ સંકલન સમિતિમાં હોદ્દેદારો સાથે બેઠકમાં મતદારોને રીઝવવા રણનીતિ પણ તૈયાર કરી લીધી છે. આ ઉપરાંત પત્રકારોને સંબોધન કરતા ભાજપ પ્રમુખ CR Patil અને નરેન્દ્ર મોદીની કામગીરી અંગે પ્રશ્નો કરી શાબ્દિક પ્રહારો પણ કર્યા હતા. તો નવસારી લોકસભા બેઠક ઉપર કોંગ્રેસે મોડે મોડે નૈષધ દેસાઈના નામ ઉપર મહોર લગાવી છે, ત્યારે નામ જાહેર કર્યા બાદ તેઓએ નવસારી જિલ્લા કાર્યાલય ખાતે પ્રથમ વખત હાજરી આપી કાર્યકરોને સંબોધિત કર્યા હતા તથા ઓછા દિવસોમાં કઈ રીતે નવસારીના લોકો સુધી પહોંચી મત માટે અપીલ કરવી તેની રણનીતિ પર ચર્ચા કરી હતી. તેઓએ ભાજપ સરકારના કાર્યો, પાટીલ તથા નરેન્દ્ર મોદીની કામગીરી બાબતે પ્રશ્નો કરી કટાક્ષ પણ કર્યો હતો. તારીખ 19ના રોજ તેઓ પોતાનું ઉમેદવારી ફોર્મ ભરી મટવાડથી દાંડી સુધી યાત્રા યોજવાનું પણ આયોજન કર્યું છે.
લોકસભાની ચૂંટણીમાં નવસારીનો પરિચય છે દાંડી. અમે દાંડી યાત્રા દ્વારા આર્થિક અસમાનતા સામેની લડાઈ લડવા જઈ રહ્યા છે અને સ્વતંત્રતા, લોકતંત્રની હત્યા કરનારા સામે અમે લોકતંત્ર પ્રસ્થાપિત કરવાની લડાઈ લડવા જઈ રહ્યા છીએ અને દેશની એકતા માટે, ન્યાય માટે અને સ્વતંત્રતા અને સમાનતા માટે અમારી લડાઈ છે. એ મહાત્મા ગાંધી વંદના દાંડીમાં કરીને અમે અમારો પ્રચાર અભિયાન 6 તારીખ સુધી કરીશું અને અમે યુવાનો પાસે પરિવર્તન કરવા માટે અમે એમને આહવાન કરીએ છીએ. સત્ય હકીકતનો પરિચય મેળવવા અમે આહવાન કરીએ છીએ અને મોંઘવારી, બેરોજગારી, શ્રમિકો અને કિસાનો પર જે રાજસત્તાનો આતંક છે એની સામે ધર્મયુદ્ધમાં જોડાવા નમ્ર વિનંતી કરીએ છીએ. ધન્યવાદ.
ગાંધી વેશ ધારણ કર્યો છે અને મતદાનના દિવસ સુધી આ જ વેશમાં રહેશો, શું રણનીતિ?
7 તારીખ સુધી મહાત્મા ગાંધી અને દાંડીને ધ્યાનમાં રાખીને મહાત્મા ગાંધીના વિચારોના પ્રચાર માટે, પ્રસાર માટે અને આઝાદીની લડાઈ લડવા, કારણ કે મેં આપને કહ્યું તેમ મોદી સાહેબના અંધભક્તો સોશિયલ મીડિયા પર ગાંધીની ટીકા કરે છે અને મોદી સાહેબ વિદેશ તાકાતને લઈને રાજઘાટ પર ગાંધી વંદના કરે છે. તો અમારે આ દોહરી નીતિ સામે અમારે મહાત્મા ગાંધીના પ્રચાર કરવા ગાંધી વેશ ધારણ કર્યો છે.
ગાંધી વેશ ધારણ કરીને આવેલા નવસારી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ મતદાન થાય ત્યાં સુધી ગાંધીજીના વેશમાં રહેશે. લોકસભા ચૂંટણીને લઈને નવસારી બેઠકને આઈએનડીઆઈએ ગઠબંધન ગાંધી વિરુદ્ધ ગોડસેની વારસદારોની લડાઈ ગણાવી હતી. તો નવસારી બેઠકના ઉમેદવાર નૈષધ દેસાઈએ ભાજપ ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસના ઉમેદવારની વિરોધી ઉમેદવાર સામે નહીં, વડાપ્રધાન સામે વિરોધ છે. આ ઉપરાંત દાંડી યાત્રા કાઢવા સાથે 19મી એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરવાની જાહેરાત કરી હતી. તો નવસારી લોકસભાની ચૂંટણી ઐતિહાસિક બની રહેશે.